મારું બધું આ બધે તમાકુ તો નેચી રહ્યો છું, પણ ખાતર જો મળતું નથી. ઘર ધણી પોણી આવતો નહીં મારા બેટો ખાતર વગર. અને ટીનુભાઈને એક ખાતરની થેલી ચોરીને લાવી હતી, એ મારા બેટા ટીનુભાઈને લઈ ગયા, પરંતુ મારતા ગયા. હવે ચો ખાતર મળતું નહીં, શું કરવું? હવે એક આઈડિયા છે, એવી આઈડિયા કરું હું જઈને. થોડો તારો હીરું કરવા જઈએ.
હા, એક ખાતર થેલી તો આ તો બીજું, હવે હવે બીજું બાકીનું હવે બધું કોરું પડ્યું છે ને.
તો ઈ ચોટ લાવશે હવે.
હવે ખાતર મળતું નહીં વાત જ છે. હવે લાવશે તો જ હવે.
અને પેલા શરમ નહીં આવી, એક લાવી એ ભાઈ લઈને જતા રહ્યા.
અને અમારું કોરું પડ્યું હતું, અમે ઉડેરા અને એક ખાતર ઠેલું આવી લઈ ગયા.
હા,
મને તો હજી રીસડો છે ને તો મેં.
મને તો એટલી રીસડતી એ નહીં.
ટીનુભા, ટીનુભા, શું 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 કરો બે જણા શીખે છોકરો બે?
ઓહો, ચમ થઈ ગયું બા? આ ખાતર ચો મળતું નહીં અને આ બધું હુકાયેલું છે.
હા,
હવે પાવું છે ને મારે ચોય નહીં મળે, ચો મળે?
કોણ કે નહીં મળતું? એટલે આ દુકાને ને દુકાને ગાડીઓ ને ગાડીઓ ખાલી થાય.
બાપા, રાતની ગાડીઓ તો આવી છે, દાડા ઉજે તો ખાતર જ નહીં હોતું.
ઈ તો કોઈ તમારા જીવન ગરીબ ના હાલવાની તો હારા હારા માણસો ના હાલવાનું લાવે છે, તો તમારે હારું લાવે છે.
એને બધા હરખા રાખવા પડે. તો અમારા હવે ખેડૂતોને આ શું કરવાના? બધું હુકાઈ જાય એમ છે. હવે
એ વાત હાસી, ઓના ઉપર કોક ઉતરીને કોક કરો હવે તમે.
આગેવાન ગોળ તમે ને અખીરા બે ફરો રહો, તમે કરો બધું.
પણ હવે કોઈ અમારે બે જણા હાટે કોઈ ના થાય કે નહીં કોઈ.
દાતા વાત આજે અમે શરમ તો ચેડ્યા તો
સાચી વાત છે, બધા ખેડૂતો એક થવું પડશે હવે આપણે.
તમે બધા ખેડૂત એક થઈને આવો તો તમે આપણે મારી વાત વાપરો, આપણે બધા ભેગા થા આગેવાનના ઘેર અને આપણે બધા વાત કરો આગેવાન શું કહે છે અને ખાતર વિશે આપણે નહીં હાલતા.
અમે તો તરત હાલ તૈયાર છે. હા, શું કરો પેલા થઈ? હા, આગેવાન પછી કેટલા દાડા ઉડી રહે ખાતર વગર, તો એ શું કરશે હવે?
પણ એ તો બધા ખેડૂત આપણે ભેગા થાય તો કોક આંદોલન કરે.
આંદોલન કરો, આંદોલન.
તમારો છોકરો કેટલું સમજે, તમે કોઈ સમજતા નહીં.
આંદોલન કરશે ને તો કોક આપણે સરકાર આવી છે ને કશું નહીં આલે.
હા
એ તો સરકાર તો કને આલે ખબર એમ, જેને જોડે થપ્યું છે ને બે નંબરમાં કાઢી નાખે છે બધું ખાતર.
હા, એમ સમજો પેલા આદમી.
આપણે લેવા જતા તો કે નહીં પટી ગયું એમ કીધે.
એટલે હાર્યું કરે હેડો તમે આખી.
લેવાડો તો એવું કરો તો ખાતર વગર તો ના જ ચાલે ને તો.
હા બા,
આપણે બધા
હા
હું શું છું આગેવાન ના આવીએ એટલે તમે બધા ખેડૂતોને ભેગા કરીને લઈને આવો હેડો.
હા, હું બધા ખેડૂતોને લઈને આવ્યો, એક જ ભરતભાઈ ને લઈને આવ્યો. મારી એક થેલી ચોરી ગયા છે, મને એના પર તો કાળ છે.
અને મારા કાકી એને માર્યા જ ભાઈ, એમ તો બે થાપ વળગાડી માતા જગન લો.
એટલે પણ એ તો મારે એવું એમ
એ તો પછી બોલ્યા જ નહીં, હેડે પર શું કે.
ના, અમે તાણી અંદર ઠોકરવાના છે પાછા. તમને કહું તો તમે હાજી ના આવો હેડો હટ.
હા, રોડો
તો આપણે બધાને હાથ દા વાળો
હોય છે કાળુ પાતો ક્ષેત્રમાં પાડ્યા તમે. હેડો ઓ હેડો.
ક્ષેત્રમાં છે તો ક્ષેત્રમાં એને હાથ હેડે છે વળી, અમે ઘરે જ જવું છે ને આપણે. તમે
દાડા ખાતર લેવા ઓલે ધક્કા ખાધા છે, હવે ખેડૂતોને બધાને ભેળા કરવા ઓલે ધક્કા પૂરો છું. એમાં ને એમ જ હું મરી જવાનો છું.
તો આ પાણી આવતું નહીં, ઘઉં મળતું નહીં, ખાતર એક બાજુ રોજ હેરાન કરે, એક બાજુ અત્યારે હાલતી નહીં ખાતર જેવું હેરાન હેરાન થઈ ગયા. ઉનાળામાં મગફળી પલળી ગઈ, બાજરી પલળી ગઈ, આ ઘઉં છે એ રોજ ખાઈ ગયા એમ છે, કશું રાખે એમ નહીં. આ કુદરતે ઉઠ્યો ને એક બાજુ સરકાર ઉઠ્યું. હવે શું કરવું? અને
કાળુ ભા, શું એકલા એકલા બોલો છો?
અલ્યા હોય તો લોહી શેકણો છે નવરત.
આ મકાવો, આ મકાવો. ચલો લોહી છોકરો હે તમારે.
આ રોજ જોજો, આ રોજ તરી ગયો ઘઉં.
પછી કરી ગયો. અમે શું અમે છે ખાતર અમે મળતું નહીં રોજ બાપડા ખાઈ.
તમારે એકલા નહીં, બધાને એવું છે તાર તો.
ખાતર લ્યા પણ એક થેલી નહીં મળતી.
અમે તો એક નેટ લાયા હતા.
હવે ખાતરનું કોક વ્યવસ્થા કરે એવું કર્યું છે. ખેડૂત ખેડૂતને બધાને હવે ભેળું થવાનું છે.
શું કરજો, એમ કરવાનું
ઓય આપણે
કોક પેલું આંદોલન કરવાનું કીધું આગેવાન કહેતા હતા.
તો ભાઈ મળે નહીં, ગાડીએ મળે થેલી.
હા એક મળે તો ચોયથી થોડુંક તો ખાય એવું થાય. આ ઘઉં બીજા
બજારમાં ખાતર તો લોટ આવે પણ જાય શીખર ચોય, ગાડીએ ગાડીએ ઉતરે.
એ તો અમને ખબર છે આવે છે. તમે તમે હેડો, આપણે બધા ભેળા કર્યા છીએ ખેડૂત ખેડૂતને બધાને જવાનું.
હા
હેડો હેડો.
બધા ભેળા છે
ઓવે રાયમલજીને હવે હાથતા તો હેડો ભેળા ભેળા.
તો એમ કરો હેડો. એ તો આટલામાં ચોક હશી.
ઓમો નમો
રાયમલજી શું છે જો આપણો ખેતીવાડીમાં કોઈ મેળ આવે એમ લાગતો નહીં. હવે એક કોમ કરો, બે ભેંસો લાવો અને દૂધ ભરાવો અને ખો, બસ આટલું છે.
કોક ખેતીમાં થાય તો ભેંસું લાવી કન
એ ભેંસો અને એની સાર પૂરો કરે છે અને બસ એમાં હેડ છે ઘર. આમાં કોઈ વધે એમ લાગતું નહીં. આપણે
ભેંસું પર કાળું પાછ શની લાંબી કોક ખેતરમાં કોક થાય તો કોક ભેહું લાવો. કોઈ થાતું જ છે નહીં ખાતર વગર.
ભેંસો હોય ને ભેંસો હોય ને તો આપણો મારી વાત, ભેંસો હોય ને તો સોહાણિયું ખાતર થાય ને તો એનાથી ખેતરમાં લાભ છે ઘણો આપણે.
શું લાભ થાય ખાતર વગર?
હા, ચુકટીનું બહારો
શું કરો રા તમે?
આ સાલ લો રહો છો.
કેમ સાલ લ્યો છો?
જો ખાતર જો મળતું છે ને, એટલે મેં જો જમીન તો વેચી મારવી છે અને જો વાવવું છે ને સાઠ પચાસ હજાર રૂપિયા ખર્ચો કરવામાં કોઈ કાઢવાનું નહીં.
હા હા
ખાતર જો મળે ને એના કરતા પોસ ભેહું લાવી જેવી છે, આમ સાર લઈ અને નાખવું, એના કરતા પગાર તો હેડ્યો આવે.
એ વાત હાચી જ ને, ગમું ગમું જોવે જ નહીં.
આ જોવે જ ને, કારણ કે ખાતર જો મળતું નહીં, ફરી ફરીને થાકતો
હજી હજુ હોતારો આજ ભેળા થવાના છે બધા ખેડૂતોને. તો ખાતર મળી જાય તો તમારું ને અમારું બધું કામ થઈ જાય.
ચેના ભેળા થવાના?
આ બધું આયોજન રાખ્યું છે.
ચોકન આયોજન રાખ્યું આગળ નહીં લોહડો હતા
આગેવાન એ રાખ્યું.
આ શું ખોદી રહ્યા છે ભરતભાઈ?
અરે ટીનુભા, હું તમારા ખાતર ટેલી નહીં લઈ ગયો હો. અત્યારે વળી સુઈ પાછો વળી તમે બધા ભેગા થઈને આવ્યા છો.
મારા ફાયદ નહીં, તમે શું લઈ જાઓ હવે?
તો ખાતર જો મળતું નહીં તેમાં તો આ સોનું ખાતર કાઢીને હવે આ તમાકુ નાખવું છે તો આ તમાકુ બધી બળી જાય છે. શું કરું હું તો?
એના હાથે કોઈ દાડા ના વળે ના વળે એમ થાતી હોત તો હવ શું કર
પણ આ જો આ આ ભાડું કેવી થઈ ગઈ છે
હવ એમ શું કરે ખાતર લાવત તો એવું થતું હોત તો.
તો પછી શું કરો? ખાતર જો મળતું નહીં, ફરી ફરીને આખા બજારમાં ફરી જો ખાતર જ મળતું નહીં, શું કરું?
હેડો તમારે ખાતરનું હું વેચ કરી આલો. હેડો હવે
ચોય ગણ
લ્યો આંદોલન કરો હડો.
એ બધા ભેળા કર્યા છે, એ કર્યા.
ચોય ગણ
લોડો આગેવાનના ઘરે મીટિંગ રાખી છે.
જો હડતો તાર માર તો આ તમાકુ બધી બળી જાય છે. જેટલા સો રૂપિયા એક ડોકો લાવ્યો છે
તમારે એકલા નહીં બળી જતો, અમારે રાઈડ છે બળી જ જાય બધી.
મારા ઘઉં બધા બળી ગયા.
બળી જાય પછી શું કરો? તારા મળતું નહીં છે, શું કરું કે તારા?
આગેવાન, આપણે આ વસ્તીને ખાતર મળતું નહીં એ તમને ખબર છે ને?
બોલો બોલો. હમ. હવે
આપણા નાના ખેડૂતોને ખાતર નહીં મળતું. એની એક હું મિટિંગ કરીને આવ્યો છું, બધા ખેડૂતોને કહીને આવ્યો છું કે તમે આગેવાનના ઘેર આવો, તે બધા ખેડૂતો આવવાના છે.
ખાતર સારું મીટિંગ કરવી છે એમ?
ઓય
બરોબર, ચાણ આવે છે.
અત્યારે આવવાના છે હાલ જ હમણે. તો કે આપણે નાના ખેડૂતોને મળતું નહીં.
ના, એ તો શું છે, ખાતર તો મળતું જ નહીં તો
હા, મોટા મોટા ખેડૂત બધા લઈને જતા રહી છે,
કેટલા આયોજન આપણે જઈ જઈને ધક્કા મારીને પાછા આવે.
નહીં આવતા. ગાડી ખાલી થતી હોય તો કે કે અમારે એ નહીં ખાતર, કે અંગૂઠો નહીં આવતો નો આધાર કાર્ડ આલો.
હા, નહીં હાલતા, છે જ નહીં કે અંગૂઠો જ નહીં આવતો ને કે એ છે છતાં ખાતરે નહીં હાલતા.
હવે ખાતરમાં જો આધાર કાર્ડ આલવાના આવે છે.
હમ આ બાજુ
આ આયા કોતો, આ આયા બધા.
ખેતર હોરા ફાડતા આયા
એ આવરા,
આવરા આવરા આવરા, બેહો બેહો.
લ્યા હેરાન હેરાન થઈ ગયા.
કેમ છે ને?
હેરાન હેરાન તો એ પેલા કે જિંદગી નાખ્યા.
અમે તો ઘણા બધા ભેગા થઈને આવ્યા છો.
આ તો એમ તો કઈ બે બે ઓમાં આવો.
લે બે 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 આવતા બે.
બેહો. બધા બધા આવી ગયા તમે?
બધા આવી ગયો. શું કરે ના આવે તો
હકુ કોઈ બાતચીત નહીં ને આપણે?
બીજા તો ઘણા બાકી છે, હાલ તો અમે આયા, હાલ તો અમારે ઘણી જરૂર છે.
બાકી તો એ કે એ તો બધા છે, પણ બધા
એટલે
આ બેઠા આગેવાન, હવે તમારી વાત તમે કરો. મેં તમે કીધું તેમ કર્યું, બીજું શું?
આગેવાન ને તમે જો આગેવાન દસ દાડેથી હું ધક્કાખોરો બજારમાં ચો ખાતર મળતું નથી.
બોલ,
કાલે ગયો, પરમ દિવસે ગયો, દરરોજ જુ અને ગાડી આવે છે કે ચોય જતી રહે, ગાડીની ખબર જ નહીં રહેતી.
સાચું સાચું. નથી હાલતા આપણાને, નાના ખેડૂતોને નથી હાલતા. હું કાલે આખો દાડો બજારમાં હતો, આવે આવે કઈ ગાડી આવી નહીં.
હવે કરવું શું, મારે તો બધું હુકાઈ ગયું છે.
હું હોજ નો આવ્યો જ નહીં.
હાચી વાત છે. મોય ખાલી થતી હોત કે એ તો કે આવે.
હમ આવે છે આવે છે હજી કીધું
મારે ઘઉં હુકાઈ રહ્યા છે, તમાકુ હુકાઈ રહી છે, મકઈ હુકાઈ રહી છે.
અલ્યા ભલા આદમી, મારે તમાકુ શેડી નાખવી પડે એમ છે,
મેં તો પણ પાવાનું જ બંધ કરી નાખ્યું તો ખાતર સારું થાય.
મારે છેડવી પડે એમ છે, શું કરું?
પેલો ખર્ચો કરી રહ્યો હતો ને હવે પેલું કોઈ થતું જ નહીં.
હવે તમે પોણી આમ લીલું તો રે, પોણી ફેરવો એક ખાતર તો.
પાણી પાઈને શું કરું? પણ પણ પીળું પચાસ થઈને ઊભું રહે છે ખાતર વગર.
હા હા,
ખેડૂતની વેદના આપણા ખેડૂતો સમજે, બીજું કોઈ ના
વાત
પણ મારી વાત તો સાંભળો તો, હવે ખાતર ઠેલું છે, ખાતર મળતું નહીં છે. હું તો સોનિયું ખાતર નાખતો હતો તમાકુ, શું કરું લ્યો તાર.
વાત સાચી. સોણી હાટે મુજબ પેલું નખાય હોય ચેરથી સોણી શું કરે?
પણ એક થાય આગેવાન, તમને કહું પાછું, થડમ થડમ સોણિયું ખાતર ના હોય ને તો ખાતર ની ટક્કર મારે તાર.
હા હા, એ સાચી વાત છે. પણ
હો વાતો ને એક વાર બધું ગમે છે, ખેડૂત નો મરો છે, ગમે એ કરો તમે બે જણા મોટા થઈને ફરો છો,
ઓય તાળીઓ વગાડે હાટે શું ફેર પડશે? હડો બજારમાં જવું પડે તો.
કમ્પ્લીટ કરો બે જણા.
તમે આજ વાઈટ જો ગાડી આવવાનું કીધી બરોબર, આવે તેને કાલ વાત.
હા,
ના.
એવું તો મને રોજ કીધી ગાડીઓ આવે, ગાડીઓ
હા,
હવે હડતાલ
આવે.
તો હોજ ખબર પડી
કરો એકતા કરીને આપણે. હવે
મીએ ઓબળો ઓબળો મારી વાત ઓબળો, મીએ વાયા હતા ઘઉં ઘઉં બધા બળી ગયા, પાણી હજુ વાળ્યું નહીં ખબર.
જાય.
પણ ભલા આદમી પોણી જ વાળવું હતું એ તો ચાલે લીલા.
પણ ખાતર વગર શું વાળું?
બોર એટલે બોર ઘરનો છે કે ઓમ પાવો છો?
નહીં થાતું, પહેલથી નાખેલું હવે નહીં થાતું કોઈ. કોમ લાવવા ભાગે પાણી.
તો એ તો પોણી નહીં હાલતા બાપડા, એ શું કરે, પોણી નહીં હાલતા.
ખાતર વગેરે પાછા પોણી ના લઈ.
અને પાછો
અખીરા હવે એક જ થાય, હડતાલ કરો બધા ખેડૂત થઈને આપણે.
આજ રાહ જોવો ને કાલે રિવાજ.
અને એમાં પાછું હું તો કલાકે પોણી લ્યું છું, પાછું કલાકે હજાર રૂપિયા આલું છું.
હમ વાત સાચી છે, કોઈ સાચું સાચું
અને ખાતર નહીં મળતું શું કરું? હું તો પોણી જ નહીં વાળતો તારે.
હવે કલાકે શું કાઢવાનું તારે?
વાત સાચી.
એક બાજુ તો રોજડા સરી ગયા બધા ઘઉં.
એ તો જાગતું રહેવું પડે હવે તો. એ તો આગેવાન કોઈ ના આવ્યું વરસ આવે.
આગેવાન હવે શું કરવાનું કહો પર તમે?
હવે કઈ ના આવ્યો છે કે ગાડી આવવાની છે, બરાબર? ના આવે ગાડી તો કાલ તમે બધા આવો ઠેસણ ને આપણે ગાર્ડન રેલી.
બરાબર છે.
હે,
રેડી છે.
નકે ખાતર ખાતર ખાતર.
ખાતર ના મળે તો બરાબર
આચમાં આટલો વાના કરે.
મારે બધું બળી ગયું છે.
ખાતરવાનું.
અલ્યા હવે તો વાત પટી ગઈ ને, હેડો હવે.
એ બારી જાય એટલે. લો હડો તો લે હડો, કાલ વાત.
હેડો.
હા.
આ મારો બનાસકોઠો આ.